રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા શ્રી ખંડોબા મહારાજનું 232 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. આ પૌરાણિક મંદિરમાં છેલ્લા 232 વર્ષથી ચંપા ષષ્ઠીએ શ્રી ખંડોબા મહારાજના વિવાહ મ્હાળસા દેવી સાથે ધૂમધામથી કરવામાં આવે છે. દેવસ્થાન ટ્રસ્ટના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં 2થી 7 ડિસેમ્બર સુધી સુપ્રસિદ્ધ ચંપાષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે. 6 ડિસેમ્બરે સાંજે 4:30 કલાકે આરવી દેસાઈ રોડ પર શ્રી બોલાઈ માતાના મંદિરથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જશે. સાંજે 4:30 કલાકથી 7 કલાક દરમિયાન પીઠીની વિધિ યોજાશે. 7 ડિસેમ્બરે સાંજે 5 કલાકે શ્રીજીનો પાલખીમાં વરઘોડો નીકળશે, જે ખંડેરાવ મંદિરે સાંજે 7:30 વાગે પહોંચશે. શ્રીજીનું શુભ મંગલ વિવાહ યોજાશે, જ્યાં મહારાજ સમરસિંહજી ગાયકવાડ, મહારાણી રાધિકારાજે ગાયકવાડ તથા રાજવી પરિવાર હાજરી આપશે અને પૂજન અને આરતી કરવામાં આવશે. સાથે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો શ્રી ખંડોબા મહારાજના વિવાહ માણસા દેવીના લગ્નોત્સવમાં ઉમટી પડે છે.
આ ચંપાષષ્ઠીનો ઉત્સવ વડોદરાના ખંડોબા મંદિર પ્રાચીન મંદિર છે, જે રાજવી પરિવારે વર્ષો લગભગ 250 વર્ષ પહેલાંનું છે. અને અહીંયા આ રાજવી પરિવાર અને ગાયકવાડ પરિવારના કુળદેવતા છે. અને આ જે ઉત્સવ માર્ગશીર્ષ મહિનાના પહેલા દિવસથી ચાલુ થાય છે અને છઠ્ઠા દિવસે એટલે ચંપાષષ્ઠીના દિવસે સંપન્ન થાય છે. પહેલા દિવસથી તે છઠ્ઠા દિવસ સુધી વિવિધ કાર્યક્રમો હોય છે. છઠ્ઠી તારીખે ભગવાનને હળદ લગાડવામાં આવે છે. બોલાઈ માતાથી ભગવાનની પાલખી અહીંયા હળદ લગાડવા માટે બોલાઈ માતાના ત્યાંથી આવે છે પાલખી, અને ત્યાં હળદ મહારાણી સાહેબ કાં તો રાજવી પરિવારમાંથી કોઈ પણ ઉપસ્થિત અને ગાયકવાડ પરિવારની મહિલા મંડળો દ્વારા હળદ લગાડવામાં આવે છે. બીજા દિવસ એટલે 7મી તારીખે ખંડોબાના લગ્ન હોય છે. લગ્ન સાંજે 7 વાગીને 15 મિનિટે અહીંયા થાય છે. તેનો વરઘોડો 5 વાગ્યાથી બોલાઈ માતા મંદિરથી નીકળે છે અને અહીંયા આવે છે. ધામધૂમથી મહારાષ્ટ્રીય સમાજના ઘણા બધા ભક્ત મંડળો આવીને આ પર્ટિક્યુલર લગ્નમાં ઉપસ્થિત રહે છે અને રાજવી પરિવારમાંથી મહારાણી સાહેબ, મહારાજ સાહેબ, મા સાહેબ, આ બધા જણા ઉપસ્થિત થઈને ખંડોબાના લગ્ન લગાડે છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.